પોરબંદરના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત ગૌસેવાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. સનાતન સંસ્કૃતિમાં ગાયને પશુ નહીં પણ સમગ્ર વિશ્વની માતા તરીકે પૂજન થતું હોય, ભગવાન શ્રી કૃષ્ણ પણ નાનપણમાં ગાયની સેવા કરી ગોપાલ તરીકે ઓળખાયા હોય, ત્યારે પોરબંદરના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત ગૌસેવાનો નવતર કાર્યક્રમ ઠાકોરજીની કૃપાથી શ્રી વલ્લભપ્રભુ સત્સંગ મંડળ અને ચમ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો, જેમાં ચમ સ્કૂલના જ બસો પચાસ બાલ વિદ્યાર્થીઓને દાતાઓના સહકારથી યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય ગોવર્ધન એકસો આઠ શ્રી જયવલ્લભલાલજી મહોદય અને નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના વરદ હસ્તે નિઃશુલ્ક કાઉ બેંકનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પધારેલા યુવા વૈષ્ણવાચાર્યજીનું પુષ્પમાળા દ્વારા સ્વાગત કાર્યક્રમના આયોજક પ્રકાશભાઈ રૂપારેલ અને કમલભાઈ પાઉં દ્વારા કરવામાં આવ્યું હતું. સ્કૂલના પ્રિન્સિપલ સુનૈનાબેન ડોગરા દ્વારા ડોક્ટર ચેતનાબેન તિવારીનું ગીતાજી અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા કાર્યક્રમનો શુભ હેતુ જણાવ્યા બાદ કમલભાઈ પાઉં દ્વારા ઉપસ્થિત દરેક વિદ્યાર્થીઓને કાઉ બેંકના ઉપયોગ અને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ત્યારબાદ સુનૈનાબેન દ્વારા આ દિવ્ય નવતર સેવા કાર્યનું આયોજન ચમ સ્કૂલમાં કરવા બદલ વલ્લભપ્રભુ સત્સંગ મંડળ પ્રત્યે અહોભાવની લાગણી પ્રકટ કરવામાં આવી હતી. ચેતનાબેન તિવારી દ્વારા ગાય માતાનું સુંદર વર્ણન કરી ગાય માતાનું એક પ્રાચીન ગીત રજૂ કરી કાર્યક્રમને બિરદાવવામાં આવ્યો હતો. યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય જય વલ્લભલાલજીએ તેમના દિવ્ય વચનામૃતમાં ગાયના દૂધ, ગોબર અને ગૌમૂત્રની મહત્વતાનું સુંદર વર્ણન કરી ગાય પશુ નથી પણ વિશ્વની માતા છે એમ જણાવી આ દિવ્ય કાર્યક્રમના આયોજકોને બિરદાવી આશીર્વાદ પ્રદાન કરી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને આ સ્કૂલમાં નાનપણમાં અભ્યાસ કર્યો હતો તે સ્મૃતિને યાદ કરી રાજીપો વ્યક્ત કર્યો હતો. આ દિવ્ય કાર્યક્રમમાં ચાણક્ય સ્કૂલના હિતેનભાઈ પાઉ, રતનપરની ગૌશાળાના સેવક રામભાઈ કેશવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે હિરેનભાઈ પાઉ, ગજાનન એકેડેમી પ્રાઇવેટ લિમિટેડના હેડ ઓફ ડિપાર્ટમેન્ટના હિનાબેન મેઘનાથી અને સ્કૂલના સમગ્ર સ્ટાફ તથા રસિકભાઈ તન્ના દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સુંદર સંચાલન પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા તેમની આગવી શૈલી દ્વારા કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
શાસ્ત્રની ભાષામાં આપ સૌને કહીશ, ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાયો આખા વિશ્વની માતા છે, કારણ કે એ પોષણ કરે છે, એ પુષ્ટ કરે છે પોતાના દૂધ દ્વારા. સમગ્ર જગતની અંદર ચાર વસ્તુઓને પરોપકારને માટે ભગવાને બનાવી છે. નદી છે, વૃક્ષ છે, આમ આપણું માનવ શરીર છે. એવી જ રીતના પરોપકારાય દુહંતી ગાવઃ, ગાયોને પણ પરોપકારને માટે.